કે હવે મારો સમય થઈ ગયો, તમે મારી તૈયારી કરો. પણ એક વાત હું તમને કહું, મારી સમાધિ દેવાઈ ગયા પછી બ્રહ્મા વિષ્ણુ ને મહેશ આવે અને એમ કે કાંઈ પીર મળ્યા હતા, કોઈનું માનવાનું નહીં, સમાધિ ખોલવાનો પ્રયાસ ન કરો. આવું રામદેવજી બાપાએ પોતાના કુટુંબને કીધેલું. અને તમે મારી ઉપર ભરોસો રાખજો, ત્રીજી પેઢીએ પીર થશે. બધી તૈયારી થઈ ગઈ અને જે કઈ કાર્ય હતું એ બધું પૂરું થઈ ગયું અને રામદેવજીની સમાધિ દેવાઈ ગઈ અને ઉડતી ઉડતી વાત હરભુજીના કાને પડી. હરભુજીને કીધું કે રામદેવજી બાપા શરીર છોડી દીધું. હરભુજી માનતા નથી, ખોટી વાત બને જ નહીં, તો વચનનો પાકો માણસ છે. મને કીધું હું તને મળ્યા સિવાય જઈશ નહીં, અને મને મળ્યો નથી ને જાય જ નહીં, કોઈ દી જાતું હોય છે. ઈ કે પણ અમે ન્યા જ હતા, મુઠ્ઠી માટી અમે નાખી છે કે વાત બધી બરોબર, પણ હું અહીંયા જાઉં અને અહીંયા જઈને પાકું કરું પછી વાત, બાકી હું તમારી વાત માનું નહીં. ત્યાંથી બાપુ ઘોડે ચડ્યા હો હરભુજી, ઘોડે ચડ્યા અને રણુજા આવે અને રણુજાના સીમાડે આવે ને તો બાપુ રામદેવજી બાપાના ઘોડા ચડતા હતા અને રામદેવજી બાપા બેઠા હતા. અહીંયા હરભુજી આ વાણી લખી, હરભુજીને હૈયે હરખ અપાર, ઘોડલા ચરંતા દીઠ્યા રામા પીરના. અહીંયા જણા બે હરભુજી અહીંયા ઉતર્યા, બે ભાઈ ભેટ્યા. હરભુજી રામદેવજીને કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી. રામદેવજી વાતનો ગોળો ટોળો કરી નાખ્યો કે આ તો જગત છે, ગમે એ વાત કરે, બે બે આપણે કહુંબો નથી પીધો ઘણા ટાઈમથી, કહુંબો બનાય, વાતને ગુપ્ત કરી નાખી. અને પછી કહુંબા પાણી કરી અને પછી રામદેવજી બાપા રતન કટોરો, અમલની ડાબલી, વીર ગેડીઓ, પામરી, ચાર વસ્તુ સમાધિમાં મૂકેલી હરભુજીને આપી. એ કે તમે ગામમાં જાઓ. અને એ ગામમાં જાય છે ત્યારે હરભુજી આ વાણી કરે છે.
ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે આ ભાઈ જો ભાઈ વિયો ગયો, આને શરમ નહીં આવતી હોય, ઘોડા ઉપર બેહીને આવે. અહીંયા આવીને કે છે આખો ડાયરો શું બેઠા છો બધા? એ કે હું ભલામણા રામદેવજી બાપા વિયા ગયા 3 દી થયા. હરભુજી દાંત મીડા કાઢો કે રામદેવજી બાપા તો મને અટાણે મળ્યા છે આપે સીમાડે. તો કે આખું ગામ ખોટું તું હાચો. અને એ રતન કટોરો અમલની ડાબ લઈને આ બધું બતાવ્યું કે આ મને રામદેવજી બાપાએ આપ્યું. અને બધાને શંકા જાગી કે આપણે સમાધિ દઈને આવતા રહ્યા પછી માથું મારી નીકળી ગયેલા, હલો ખોદવા જવું. અને અહીંયા ગયા અને ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ, એ મેં તમને હું કીધું તું કે હવે હું અહીંયા કાયમ દુકાળ પડશે, હવે તમારે જે કરવું એ કરજો, હવે અહીં પીરી નહીં થાય ને કાંઈ નહીં થાય, હવે હું જાઉં છું સૌરાષ્ટ્ર. પેલું પીરાણું ગેબીનાથ ને પાળિયાદ આપણું બાપુ આજે એક એવું ગામ નહીં હોય કે રામદેવજીનું મંદિર ન હોય, રામદેવજીનો નેજો ન હોય, રામદેવજીનું મંડળ ન હોય, બાપુ એક ગામ નહીં હોય. કેવડી કૃપા. અને જો રામદેવજી બાપાની વાત એનું કુટુંબ સમજી શક્યું હોત ને તો રાજસ્થાન આજ હોનાનું હોત. પોતાના નથી સમજી ગયા. રાવત રણસિંહને પરમોદવાનો ઢેલડી નગર જોજો, એક વાત સાંભળજો, પાટની પરંપરાની વાત કરું. અહીંયા મને વાત કરી દર બીજે પાટ હોય છે, બહુ ધન્યવાદ. પાટની પરંપરાની બાપુ છે ને 80% ખબર જ નથી પાટ છે એ શું છે. સનાતન ધર્મ કોને કહેવાય એ તો પાટની પરંપરા જાણતા હોય ને ખબર હોય. ઢેલડી નગર આપણું મોરબી રાવત રણસિંહને પરમોદવાનો હતો ને તેથી રામદેવજી બાપા હતા. ગત ગંગા જેને કહેવાય, જેસલ તોરલ રૂપાદે માલદે કતીબસા હુરમબાઈ લાખો લોયણ જેતો ભગત ખીમડીયો કોટવાળ ડાલીબાઈ રામદેવજી હાલો હુરો વણવીર ઢોંગો નિરલ કુંભો, આ બધા ગતના ગોઠી હતા. એમાં અમીર ને ગરીબ ને ઊંચ ને નીચ ને સ્ત્રી ને પુરુષ ને બધા હતા. આ બધું મટી જાય ને પછી ભજનની શરૂઆત થાય. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. આ બધું આપણા બારણા બંધ થઈ જાય ને પછી આનો ગણે મંડાય ભજન. આખી વાત છે. એમાં ઊંચ નીચ ને હું તો એમ કહું ખોળિયા જુદા હોય ને જો જીવ એક થઈ જાય ને તો મળદા આજે બેઠા થાય બાપુ. ઈ આ પાઠની પરંપરા છે.
ઈ રાવત રણસિંહને પરમોદવાનો વાયક ઝીલાઈ ગયું અને રામદેવજી બાપા નેતલ દેને કહે છે, કારણ કે આ જતી સતીની વાત છે. નેતલ દેને કહે છે કે ફલાણી તારીખે આપણે ઢેલડી નગર જવાનું છે, અને તેથી નેતલ દે નો માન્યા. આખે રમતા હોય એમાં જોયું હોય તમે નેતલ દેનો ઇતિહાસ કેટલો આવે, એમાં ચાર ફેરા ફરે એટલું મેં ભાડ્યું, બીજું કઈ ભાડ્યું નથી. કોઈ દી કઈ લાંબો ઇતિહાસ મેં ન જોયો. અડધું અંગ ન સમજી શકે તો બીજા શું ભલા મને દુઃખ આપણે વ્યક્ત કરવું. રામદેવજી બાપાએ વાત કરી કે આવી રીતે જવાનું છે, તેથી બાપુ ચોખીને ગઈ ના પાડી દીધી, તમારે જ્યાં જવું ત્યાં જાવ, હું નહીં આવું. અને ડાલીબાઈ જીભની માનેલ બેન રામદેવજી બાપાના ગાયોના વાસડા ચારવાનું કામ કરે. સવારે રામદેવજી બાપા દાંતણ કરતા હોય ત્યાંથી વાસડા લઈને નીકળે, બાપુ મોટાભાઈ જય માતાજી કહીને વહી જાય. એમાં એ ડાલીબાઈ નીકળ્યા, રામદેવજી દાંતણ કરે છે, જય માતાજી કર્યા, બે જય માતાજી કર્યા. અને પછી ડાલીબાઈ કહે છે કે ભાઈ આ તમારા મોઢા ઉપર કઈક ચિંતા હોય એવું લાગે છે. એ કે ના ના એવું કઈ છે. એ કે ના ના સાચું ન કયો, તમારી બેન ડાલીના સોગંદ શું છે? અને રામદેવજી બાપાએ વાત કરી કે જતી સતીને સ્ત્રીને પુરુષને બેન જવાનું હોય ને તારી જો વાત ઉપર ધ્યાન આપજો. જો એ વખતે રામદેવજી બાપાએ પતિ પત્નીને જવાનું હોય એમ કીધું હોત ને તો ડાલીબાઈ રહી જાય. સ્ત્રીને પુરુષને જવાનું હોય અને તારી બા એ કે ના પાડે છે, એ સ્ત્રીને પુરુષ.